કેન્દ્રીય નાણામંત્રી દ્વારા આઈસ્ક્રીમને લક્ઝરિયસ આઇટમ તરીકે સમાવિષ્ટ કરી તેના પર જીએસટી લાગુ કરાયો હોય અને સાથે ઘી પર પણ લેવાતો જીએસટી વધુ હોય, જેને લઈને સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડે નાણામંત્રીને પત્ર લખી આઈસ્ક્રીમ અને ઘી પર લાગતા જીએસટીમાં ઘટાડાની રજૂઆત કરી છે. ગુજરાતમાં સહકારી માળખું ખૂબ જ સક્રિય અને મજબૂત છે. તેમાં પણ પશુપાલન વ્યવસાયમાં 15 લાખ કરતાં વધારે મહિલાઓ ગુજરાતમાં જોડાયેલી છે. દૂધ ઉત્પાદનમાં કેટલીક પ્રોડક્ટ પર જીએસટી ખૂબ જ ઊંચો લગાવવામાં આવ્યો હોવાની વાત સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડ દ્વારા કરાઈ છે. સુમુલ ડેરીના જયેશ દેલાડે નાણામંત્રી નિર્મલા સીતારામનને પત્ર લખીને આઈસ્ક્રીમ ઉપર લાગતા કેન્દ્રીય એટલે કે 18% જીએસટીને દૂર કરી 5% કરવામાં આવે, તેમજ ઘી પર 12% જીએસટીને દૂર કરી 5% કરવામાં આવે તેવા પ્રકારની માંગણી કરી છે. કેન્દ્રીય નાણામંત્રીએ આઈસ્ક્રીમને લક્ઝરિયસ આઇટમ તરીકે સમાવિષ્ટ કરી છે. સમગ્ર ગુજરાતમાં દર વર્ષે 15,000 કરોડનું અધધધ કહી શકાય તેવું આઈસ્ક્રીમ વેચાણ છે અને સમગ્ર દેશમાં 30,000 કરોડનું આઈસ્ક્રીમ વેચાય છે. સુમુલના ડિરેક્ટરે પત્રમાં આઈસ્ક્રીમ અને ઘીને લક્ઝરિયસ પ્રોડક્ટમાં ન ગણવા માટે સૂચન કર્યું છે. જો કેન્દ્રીય નાણાં પ્રધાન બંને પ્રોડક્ટમાં લગાડવામાં આવેલી જીએસટી ઘટાડીને 5% કરે તો સહકારી માળખાને મોટી રાહત થઈ શકે છે. કોરોનાના કારણે આર્થિક નુકસાન લીધે પશુપાલન ઉદ્યોગમાંથી મહિલાઓ નીકળી ન જાય તે માટે ઝડપથી આ દિશામાં નિર્ણય લેવા આવશ્યક બની રહે તેમ હોવાનું પણ પત્રમાં જણાવ્યું છે.
Jayesh Patel, director, Sumul dairy, Surat. Bharat સરકારના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીને ખાસ કરીને ગુજરાતમાં 35 લાખ બહેનો દૂધના ધંધા સાથે જોડાયેલી છે અને જે રીતે જીએસટી મારફત ખાસ કરીને આઈસ્ક્રીમ અને ઘી પર, આઈસ્ક્રીમની વાત કરીએ તો આઈસ્ક્રીમ પર 18% જેટલો જીએસટી છે અને આ લક્ઝરીયસ આઇટમ ગણીને જીએસટી ઘણો મોટો છે. છેલ્લા વર્ષની વાત કરીએ તો કોરોનાને કારણે આઈસ્ક્રીમ પર ઘણું ઓછું વેચાયું છે. એને કારણે સહકારી ડેરીઓને ભારે આર્થિક નુકસાનનો વેઠવાનો વારો આવ્યો છે. આઈસ્ક્રીમ આજે સહકારી ડેરીઓ મારફત તમે જુઓ તો 10 રૂપિયાથી માંડીને ખૂબ જ નજીવા દરે આમ જનતાને મળી રહ્યું છે. એવા સમયે 18% જીએસટી ઘણો ઊંચો છે, લક્ઝરીસ આઇટમ કરવામાં આવી રહી છે, એમાં ઘટાડીને 5% કરવામાં આવે. સાથે સાથે એ ડેરી પ્રોડક્ટ ઘી છે, એમાં પણ લગભગ 12% જેટલો જીએસટી છે, એ પણ ઘટાડીને 5% કરવામાં આવે. આપણા જે રીતે વડીલો કહી રહ્યા છે કે ઘી એ દેવું કરીને પણ પીવો, એટલે ઘીના આરોગ્યવર્ધક ગુણો છે. વધુમાં વધુ આમ જનતા ઘીનો પણ ઉપયોગ કરી શકે એ માટે જીએસટીમાં દરોમાં ઘટાડો કરીને 5% કરવામાં આવે તો દૂધના ધંધા સાથે જે ગુજરાતમાં 35 લાખ બહેનો જોડાયેલી છે.
મહત્વપૂર્ણ બાબત એ છે કે આઈસ્ક્રીમ ઉત્પાદન કરનારી કંપનીઓમાં સહકારી સંસ્થાઓ સંખ્યા વધુ છે. પશુપાલન સાથે જોડાયેલી લાખોની સંખ્યામાં મહિલાઓ આ વ્યવસાય બાદ વધુ મુશ્કેલીમાં મુકાય છે. ગત વર્ષે માર્ચ બાદ એકાએક coronavirus ને કારણે લોકડાઉનની સ્થિતિ નિર્માણ થયું છે, તેના કારણે 50%થી પણ વધુ નુકસાન સહકારી સંસ્થાઓને સહન કરવું પડ્યું છે. Azhar Qureshi, G 24 News.